બાપનો વિસ્તાર કે જ્યાંથી ખેડૂતો જો એકવાર ટ્રેક્ટર લઈને નીકળે ને તો પછી ઝાલ્યા ઝલાશે નહીં, અને એટલા માટે સરકારને બીક લાગી છે. કંઈ વાંધો નહીં, ખેડૂત છીએ, તડકાના તપવું પરસેવો એ બધું તો અમારા જીવનનો એક ભાગ છે. પણ એટલું કહી શકાય કે આજ આખું સુરેન્દ્રનગર જિલ્લાનો વહીવટી તંત્ર, પોલીસ તંત્ર છે એ ધંધે લાગી ગયું અને ખબર પડી કે આ ચાળો ખોટો થઈ ગયો છે. સાત સાત ગામના ખેડૂતોના આવડો મોટો સવાલ એકસો બાણું એકસો ત્રાણુંના નામે રીતસર જંત્રી કરતાં પણ અનેક ગણી મોંઘી જમીનના જે છે એ ખેડૂત ક્યાંથી ભરે? અને આ તો દેશ આઝાદ થયો એ પહેલાંના એ ગામડાઓ બનેલા છે અને એના પહેલાંના લોકો રહે છે, તેમ છતાંય આ પ્રકારે સરકાર જે લૂંટવા માંગે છે. હું તો ચેતવવા આવ્યો હતો આજે પાટડી તાલુકાના જે અમારા ગામડા હતા એને, કે અંબાજી માતાના આશરે પડેલા નેવું પરિવારો જે ઓગણીસો ને ત્રીસથી રહેતા હતા તોય એના ઝૂંપડા ઉપર સરકારનું બુલડોઝર ફરી વળ્યું. તો આ બુલડોઝર અહીંયા ના પહોંચી જાય એટલા માટે વહેલા જાગવાની જરૂર છે. ગુજરાતમાં ખેડૂતોના પાક વીમાની વાત હોય, એમાં સુરેન્દ્રનગર જિલ્લો તો જાણે આ સરકારમાં કાયમ માટે પેલું નથી કહેતા કે પેલું જાણે આંગળિયાત બાળક હોય ને કે એનું કોઈ ધ્યાન ના રાખે, એના જેવું આખું એને જાણે આંગળીએ લાવેલો જિલ્લો હોય ને એવો કરી નાખ્યો છે. કોઈ દેખરેખ નહીં, કોઈ ખેડૂત નર્મદાનો પાણી તો કે નિયમિત ના આવે, પાક વીમો તો કે પૂરતો ના મળે, ધોવાણ થઈ ગયું તો તમને અડધો અડધ બારોબાર ચાઉ થઈ જાય. એટલે ખેડૂતોની પીડા પારાવાર છે અને એને લઈને આજે ભાઈ વિક્રમભાઈ અને એ લોકોએ ખેડૂત હિતરક્ષક સમિતિએ જે આંદોલન શરૂ કર્યું. મને તો જ્યાં ખેડૂતની વાત આવે ત્યારે હું તો એમ જ કહું છું, જે ખેડૂત હિતની વાત કરશે એ ગુજરાતમાં રાજ કરશે. થોડીક વાર માટે કોઈ ચોર ઉચંગાઓ સરકારમાં બેસી જાય જુદી વાત છે.
ખાસ કરીને રેલી
તો હમણાં આપની હાજરીમાં જ અહીંયા મેં જાહેરાત પણ કરી કે આ સાત ગામ વત્તા જે અઠ્યાવીસ ગામમાં જ્યાં પ્રદૂષણની શક્યતાઓ છે અને પાટડી તાલુકો આહવાન કરશે. માત્ર પાટડી તાલુકો નહીં, અહીં તો તાકાત એવી છે કે અંબાજીથી ઉમરગામથી લઈ અને આમ દ્વારકાથી લઈને છેક દાહોદ સુધીના ખેડૂતો છે એ અમસ્તા હવે લાલ ઘૂમ થઈને જ બેઠા છે. અને પાટડી તાલુકામાં અમે તો ને કહેતા કે મુહાળમાં મા પિરાણી, અમે ખુદ પાટડી તાલુકાના છીએ, અમે તો કચ કચાઈને બધાને આમંત્રણ આપશું કે આવો ભાઈ, બધા ભેગા થઈને લડીએ. સરકારને આ નિર્ણય જલ્દીથી ખેડૂતોના હિતમાં જો નહીં કરે તો ઊંઘ નહીં આવવા દઈએ એમ.
રેલી પહેલા ધારાસભ્ય વિડીયો વાયરલ કર્યો, શું કહેશો?
ધારાસભ્ય તો મને એમ લાગે છે કે આ બિચારા કેવી રીતે બની ગયા ને, કોની કૃપાથી શું એ સવાલ છે. નાની નાની વાતોમાં હવે હનુમાનજીની વિરુદ્ધમાં બોલે, રામના ભક્ત હનુમાનના વિરુદ્ધમાં બેફામ આવા શબ્દો ઉચ્ચારે, કોઈ ધારાસભ્ય લેવલનો કોઈ વ્યક્તિ છે? એટલે ધારાસભ્ય ગામડાઓમાં જઈને લોકોને સમજાવવા અત્યારે જાય કે તમે કોઈ રેલીમાં ના જતા ને એના માણસો જાય. ભાઈ રેલીમાં ના જતા એમ કહેવા આવવાના બદલે પ્રશ્નો કેમ ઉકેલવા એની ચર્ચા કરવા માટે આવો ને. એટલે ગુજરાતમાં પણ એમાં હું માનું છું કે દસાડાના ધારાસભ્યોનો એક ટકોય વાંક એટલા માટે હું નથી ગણતો આમ, કારણ કે આ બધાય ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીમાં છે ને એ માત્ર ડોકું ધૂણાવવા માટે જ બને છે, એનું કંઈ રાત કહાણી પાયનું ઉપજતું નથી. આ નામના ધારાસભ્યો છે, ખાલી પેલી બહુમતી કરવા માટે જોઈએ ને. કોણ ઓળખે છે આ ધારાસભ્યને? ગુજરાતમાં કોણ ઓળખે છે? લોકોના પ્રશ્ને જઈને લડું, એનું ગામ આખું હાગમટે વિરુદ્ધમાં આવ્યો. મને થાય મારું ગામ જ મારા વિરુદ્ધમાં હોય, આનાથી મોટી કમનસીબી ધારાસભ્યની કઈ કહેવાય?
અરે એ તો એ તો ખરું, હવે તું ભૂલી ગયો.